રામ રામ દોસ્તો. પોન્જી સ્કીમ વિશેષજ્ઞ બની ગયેલા jamawat મીડિયા પ્રાઇવેટ લિમિટેડના દેવાંશી જોશી હવે ચૂપ છે દોસ્તો. જ્યારે ઓરિજિનલ એવા સ્કીમ આવે છે ત્યારે ચૂપ થઈ ગયા. જ્યારે એક નિર્દોષ માણસ જે એની મહેનતથી અને લોકોને ટાઈમે પૈસા આપતો અને બધું જ એનું, કોઈને પણ ફરિયાદ ક્યારેય આવવા નથી દીધી, એવા માણસની વાહે પડી ગયા હતા. દેવાંશી જોશી સ્ટુડિયો સ્ટુડિયો ફરતા હતા અને હવે હાર્દિક શાહ કરીને છે શાહ ઇન્વેસ્ટમેન્ટ, શાહ ઇન્વેસ્ટમેન્ટવાળો ભાઈ, એના ઇન્વેસ્ટરો એ ખુદ મીડિયામાં અને બધી રીતે આવ્યા છે, ફરિયાદ લખાઈ છે કે અમારા પૈસા આ વ્યક્તિ આપતો નથી. જ્યારે બીઝેડનો મેં એટલે સપોર્ટ કર્યો હતો કે એક પણ કોઈ ફરિયાદી નહોતો, એક પણ નહીં જે એમ કહે કે મારા પૈસા નથી આપતો બીઝેડ, આવું એક પણ નહોતો કહેતો. જ્યારે આ હાર્દિક શાહને તો સામે આવી આવીને લોકો કહે છે, હાર્દિક શાહમાં જેણે ઇન્વેસ્ટ કર્યું છે એ લોકો, અને એની જાહેરાત તો આ આ આવા વ્યક્તિઓએ, નીતિન જાની, એની જો આ જાહેરાત જોઈ લો એકવાર, ગરીબ માણસોને ઇન્વેસ્ટમેન્ટ પકડી પકડીને કરાવડાયું.
ગાડી કાઢો, તમને સુરતમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવો. હાલો બે જા, સુરતમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવો, હાલો જલ્દી. ભીખા દાદા, gujarat માં અત્યારે ઇન્વેસ્ટમેન્ટમાં એક જ હાલે, શાહ ઇન્વેસ્ટમેન્ટ. આવો સાહેબ, આખું gujarat જાણે છે કે શાહ ઇન્વેસ્ટમેન્ટ આખા gujarat માં નામ છે. અમારે પાંચ વર્ષ માટે શાહ ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્વેસ્ટ કરવું છે તો કેટલા અને કઈ રીતના કરી શકીએ એની માહિતી અમને આપો.
Welcome to Shah's Investment. તમે પચાસ હજાર રૂપિયાથી લઈ અને તમારી કેપેસિટી પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરી શકો છો. અને તમે કીધું કે પાંચ વર્ષ માટે અમારે ઇન્વેસ્ટ કરવું છે, તો હું તો તમને સજેસ્ટ કરીશ કે તમે અમારી બેતાલીસ દિવસની જે સાયકલ છે એની અંદર ઇન્વેસ્ટ કરો અને ગેરંટેડ રિઝલ્ટ મેળવો, જેથી કરીને તમારો અને અમારો ટ્રસ્ટ બિલ્ડ થશે અને પછી તમે પાંચ વર્ષ શું, દસ વર્ષ, પંદર વર્ષ સુધી પણ ઇન્વેસ્ટ કરી શકો છો.
એ સાચી વાત છે હો. પણ મને એમ કે અહીંયા પૈસા ઇન્વેસ્ટ કરીએ તો એની સિક્યોરિટીનું શું? ઈ કયો હાલો.
કયો?
અમારી શાહઝ ઇન્વેસ્ટમેન્ટ એનએસઈ બીએસઈ સર્ટિફાઈડ અને સેબી રજિસ્ટર છે, એટલે તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી સર. સર, અમારા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આઠ હજાર પ્લસ હેપી ક્લાયન્ટ છે. Welcome to Shah's Investment.
એલા વાલા, વિશ્વાસનું બીજું નામ એટલે શાહ ઇન્વેસ્ટમેન્ટ.
<laughs>
આ ગાય છે કે હું? ઘોડો છે, આ ઘોડો કુટિયો છે, આલો ઊભો છો. મૂક મૂકો
આ ભાડતા નથી ભીખા દાદા અહીંયા ભારે કરી તમે.
મૂકો હવે. હાલો જઈએ અમે.
સાહેબ, thank you so much. કાલે પેમેન્ટ મળી જાય હો ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર.
Thank you, thank you so much sir.
Shah investment ક્યાં પહોંચી ગયું વાલા? મળી પાછા.
આવો સર.
હાલો, બધું એટ એટ મોટા માણાની ઓફિસે બધું એટ એટ ન કરવાનું હોય.
બોલો દોસ્તો, આવી જાહેરાત નીતિનભાઈ કરતા હતા.
એમણે કમસે કમ હવે ક્લેરિફિકેશન કરવું જોઈએ કે માફી માગવી જોઈએ. જેટલા પણ લોકો છે, હું તો કહું ત્યાં સુધી કે જેટલા પણ લોકોના રૂપિયા આમાં ફસાયા છે ને, એમણે પહેલાં ઘર બીજાના બંધ કરીને આમના ઇન્વેસ્ટમેન્ટમાં ફસાયેલા રૂપિયા એને આપી દેવા જોઈએ. કારણ કે દાતારી પછી થાય, ભાઈ તારા લીધે કેટલા ફસાઈ ગયા, એને તું પહેલાં એનું ઘરનું પાછું ચાલુ કરાવ ચૂલા. આ દેવાંશીબેન એણે તો બંધ કરાવડાયા હતા, બોલો, એક પણ ફરિયાદી નહોતો, not single one. ખુદ ગૃહમંત્રી આ વાત કહે છે, હું નથી કહેતો. ખુદ ગૃહમંત્રી આંગળી ઊંચી કરી કરીને કહેતા હતા કે એક પણ ફરિયાદી નથી, તો પણ સ્વયંભૂ અમે બની ગયા હતા. આવું ખુદ ગૃહમંત્રી કહે છે. શા માટે? કારણ કે દેવાંશીબેન સ્ટુડિયો સ્ટુડિયો ફરીને બીઝેડ ઉપર કાર્યવાહી કરવાની માંગ કરતા હતા. દેવાંશીબેનનો તો એક પણ રૂપિયો નહોતો. દેવાંશીબેને કોઈ એવા એક પણ વ્યક્તિને પણ સામે નહોતા લાયા જે એમ કહેતું હોય કે હા દેવાંશીબેન પગ પકડીને કે મારા રૂપિયા પાછા અપાઈ દો બીઝેડ પાસેથી. આવું એક પણ વ્યક્તિ નહોતો કહેતો. પણ પોન્જી સ્કીમ વિશેષજ્ઞ બની ગયા હતા દેવાંશીબેન જોશી ખુદ. રોનક પટેલ, એને તો કેમ ભૂલી શકાય? એ પણ દેવાંશીબેનને બેસાડીને કેટલું ઊંચા સાદેથી ગરજતા હતા. અને બીજી કેટલીય એવી મીડિયામાં gujarati છેક ભારતની સૌથી મોટી એવી ઇન્ડિયા ટુડેનું એમાંથી એક એવું લલન ટોપ, એમાં પણ તમને દેવાંશીબેન જોશી એ તમને બેઠેલા દેખાય. વિશેષજ્ઞ, પોન્જી સ્કીમ વિશેષજ્ઞ બની ગયા હતા. કારણ કે એક વ્યક્તિના બરબાદ કરવાનું એમણે બીડું ઝડપેલું હતું અને એમણે બરબાદ કર્યો પણ ખરો. આઠ મહિના એ માણસને જેલમાં રખાવે છૂટકો કર્યો. આવા આવા પાપ કરીને આ લોકો કેટલા બિંદાસ થઈ જાય છે અને આ લોકો ઉપર કોઈ કાર્યવાહી પણ નથી થતી. કોઈને ખોટી રીતે ભેરવી દે એવા મીડિયા ઉપર નથી થતી. આવી ખોટી જાહેરાત કરનારાઓ ઉપર ક્યારે થશે? આ નીતિન જાની પર અને ઓલા જગદીશભાઈ મહેતા, કોઈ પણ પટેલ સમાજની વાહે પડી ગયેલા હોય, નરેશ પટેલની વાહે પડી ગયા હોય, દેવાંશીબેન પડી ગયા હોય, નિર્ભયવાળી પડી ગઈ હોય, આ બધા પડી ગયા હતા. કાંઈ ના હોય તો પણ તો અહીંયા તો આવડું મોટું કૌભાંડ કરી દે છે આ લોકો. ખોટી જાહેરાતોમાં ભેળવાઈને બિચારા ભોળા માણસોનું કેટલાનું કરાવડાવી નાખ્યું. તો પણ આ એક જાહેરાત નથી, કેટલી છે બીજી ઘણી બધી, લગભગ ત્રણ જાહેરાતો કરી છે. જાહેરાત ડાયરેક્ટ એના એક જાહેરાતના પંદર લાખ જેવા સૂત્રો દ્વારા કહે છે કે ખજૂરભાઈએ લીધા છે, એ પણ રોકડામાં પિસ્તાલીસ લાખ રૂપિયા સૂત્રો કહે છે આવું. તો આ બધું હવે એમને પિસ્તાલીસ લાખ તો કમસે કમ આપી દો જેના ચૂકવાણા આવે એના. એક બત્રીસ લાખનું મારું મકાન થઈ ગયું એવી કંઈક જાહેરાત એવી પણ એમ એનું આખું પેલું રાખે ને, એમાં એવા બોલવાવાળા રાખ્યા હશે કે જે હશે એ, પણ એની પણ યુટ્યુબમાં અને એમાં જાહેરાતો દેખાય છે આ શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની ચેનલ પરથી. આપણે એની ચેનલ પરથી જ આ જાહેરાત જોઈ છે દોસ્તો, શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની. જ્યારે બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલા આવી કોઈ જાહેરાતો કોઈની પાસે નથી કરાવી. અને એક રાજભા ગઢવીનો વિડીયો હતો કે કાશ્મીર ફાઇલ આઠ લાખ કે દસ લાખ રૂપિયા બીઝેડે એમાં જોડાઈને આપ્યા, લોકોને જોવડાવવા માટે ખર્ચ્યા, ખૂબ ખૂબ આભાર. તો આ jamawat મીડિયા પ્રાઇવેટ લિમિટેડ એ એ શોર્ટમાં આમ ઉપર લખે છ હજાર કરોડના કૌભાંડમાંથી આઠ લાખનો તાળો મળી ગયો. તો હવે આ તાળો કોણ શોધશે? આ હાર્દિક શાહ તમારા શું સગા થાય છે? બિલકુલ, જો હાર્દિક શાહને મીડિયા ખોટી રીતે ટાર્ગેટ કરતું હોત તો હું હાર્દિક શાહ હાથે હોત, કોઈ પણ ઇન્વેસ્ટ ઇન્વેસ્ટર એવું ના કહેતો હોત કે મારા રૂપિયા હાર્દિકભાઈ પાછા નથી આપતા, તમે કંઈક બોલો. પણ આમાં તો ખુદ ઇન્વેસ્ટરો કહે છે કે અમારા રૂપિયા હાર્દિકભાઈ નથી આપતા, તો એ તો એના માટે કેમ હવે તો મહાવિશેષજ્ઞ દેવાંશી જોશી ચૂપ છે? કેમ નીતિન જાનીને સવાલ કોઈ કરતું નથી કે તમે જો આ જાહેરાતો કરી એમાં બિચારા કેટલાને ભેરવી નાખ્યા? અને ઇન્વેસ્ટરો પણ મૂર્ખા છે કે આવા નીતિન જાની જેવા હરામખોરો પર પણ કોઈ જાતનો ફરિયાદ નથી કરતા. એમની ઉપર પણ કેસ ઠોકવો જોઈએ, જેથી કરીને એક બીજા લોકો પણ આવા ખોટી જાહેરાતોમાં ભેરવાય નહીં. કેટલાય છે, નીતિન જાની એકલો નથી આ શાહ ઇન્વેસ્ટમેન્ટ માટે, ઘણા બધાએ કરી છે જાહેરાતો, પૈસા લઈને જ કરી હશે, પણ એ બધાએ માફી તો માગવી જોઈએ કમસે કમ થોડુંક દિલ કે અમારાથી ભૂલ થઈ ગઈ, અમે જાહેરાતના આટલા રૂપિયા લીધા હતા એટલા અમે પરત કરવા માગીએ છીએ. તો કોઈના જે ચૂકવાણા એ ચૂકવાય, બરાબર ને? પિસ્તાલીસ લાખ કંઈ નાની રકમ નથી, એક બે ઇન્વેસ્ટરોના તો ચૂકવાઈ જશે આમાં. તો પિસ્તાલીસ લાખ ચૂકવાતા હોય તો ચૂકવી દેવા જોઈએ. અને આ તો આને તો બધા ચૂકવી દેવા જોઈએ. આગળ પણ આ ભાઈના કૌભાંડ આવ્યા હતા કે હું ક્યાંયથી પૈસા નથી લેતો, તો એનું બધું કાળો ચિઠ્ઠું આવ્યું અમેરિકાથી ને બધાએ જેટલા રૂપિયા આપ્યા હતા એ બધાએ મોકલ્યા. તો જગલો કે કે અમારા સમાજનો છે એટલે અમારે કાંઈ ના બોલાય. બોલો, આવું કૌભાંડીઓને આવી રીતે બચાવ્યા આ હરામખોરો. એ જગદીશ બોલો આખો એને ચોખ્ખું કહી દીધું કે અમારા સમાજનો છે, અમારે કાંઈ ના બોલાય, એટલે આ નહીં બોલતા હોય. આ જાતિવાદી કીડાઓ છે, ભયંકર જાતિવાદ ફેલાવે છે ગુજરાતમાં. તમે જોજો એમના થંબનેલ, પાટીદાર વર્સિસ ક્ષત્રિય, આવું બધું એ ગજવે આખું જબરજસ્ત. પાટીદારો કરશે આંદોલન, પછી ગમે એવા બે કોડીનાને પાટીદાર આગેવાન નેતા, પાટીદાર નેતા આવું લખીને બેહાડી દે અને બધું સવાલો કરે. આટલી નીચ, અને પછી લડાવે પાટીદાર નેતાઓને પાછા બેહાડીને. આટલા નીચ કક્ષાના છે આ બધા. અને એ લોકો એમના સમાજના લોકોને બચાવે છે, ભલે ગમે એવો ખૂની હોય, બલાત્કારી હોય, કૌભાંડી હોય. આટલી હદે જશો દેવાંશીબેન? તમારા સમાજનો છે એ કૌભાંડ કરી લે, એ ચલવી લેશો. અને એક ભોળો માણસ બીઝેડ જેવા, ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા, જેણે કોઈનું ખોટું નથી કર્યું અને લોકોને આપ્યું જ છે, એવાને તમે ટાર્ગેટ કરી કરીને સ્ટુડિયો સ્ટુડિયો ફરતા હતા. તો હવે આ તો તમારી સામે આવી ગયો છે હાર્દિક શાહ, એના માટે કેમ તમે કાંઈ બોલતા નથી કે જો આ પોન્જી સ્કીમ ચલાવતો કે ફલાણું કરતો, ઢીકણું કરતો? મોટા વિશેષજ્ઞ તમારી વિશેષજ્ઞતા આની ઉપર પ્રકાશ પાડવામાં કેમ નથી વાપરતા? કેમ રોનક પટેલ બેસાડી બેસાડીને પૂછતો નથી કે આવું ઇન્વેસ્ટમેન્ટ ચાલતું હતું, મારી આરબીઆઈની ગાઈડલાઇનની વિરુદ્ધ જતું હતું, આમ કેટલું આમ ભસતા હોય લોકો. એવું કહે છે કે ભસીસ, હું તો બોલીશ નહીં કે હું તો ભસીસ છે. રોનક પટેલ કેમ નથી કંઈ કહેતો? અને બીજા કેટલાય છે એ બધા ચૂપ થઈ જાય છે. શું એ આ હાર્દિક શાહના પાપમાં ભાગીદાર તો નથી ને? આ નીતિન જાની તો છે, પિસ્તાલીસ લાખ રૂપિયા, સાચું હોય ખોટું હોય ભગવાન જાણે ને નીતિન જાની જાણે છે. પણ આ આ જો લીધા હોય તો ચૂકવી દેવા જોઈએ સત્વરે. અને બીજા પણ એના એણે ધંધો કર્યો છે, પેલું તો આવી જ રીતે જાહેરાતમાં છે ને, પેલું તેલની જાહેરાત કરતો હતો, ભાઈને ખબર પડી આમાં તો બહુ સારું વેચાણ છે, તો પછી એમાં એમાંથી નીકળી પોતાને પછી લોન્ચ કર્યું અને કે આ જ મારી જાહેરાત છે, આ તેલ જ મારું જે તેલ છે, ખજૂરભાઈ. આ આવી આવી નીચતા કરે છે બોલો આવા લોકો. અને આ જેટલા લોકોને ભેરવા દીધા છે, પકડી પકડીને સુરત ચાલો સુરત ઇન્વેસ્ટમેન્ટ કરાવો, પકડી પકડીને લઈ આવ્યા. હવે આ ઇન્વેસ્ટમેન્ટવાળાને પૈસા પાછા કોણ આપશે?
મેં બીઝેડનો સપોર્ટ કર્યો હતો. પાછા અમુક હશે ખુહુરિયા કહેશે તું એ તો વ્યક્તિએ પોતે જેટલું પણ કોર્ટે સીઆઈડીએ દસ દિવસના રિમાન્ડ લઈને કીધું કે ભાઈ આમાં તો કોઈનો એક પણ રૂપિયો ડિફોલ્ટ નથી, આ આટલે સુધી કહી દીધું, બોલો. તો પણ એ વ્યક્તિ આઠ મહિના જેલમાં રહ્યો હતો. એને ડિસેમ્બરમાં તો સીઆઈડીએ દસ દિવસમાં જ કહી દીધું હતું, દસ પંદર દિવસમાં, તો પણ એ વ્યક્તિને છૂટતા, કારણ કે આ મીડિયાનું પ્રેશર, મીડિયા ટ્રાયલ એવી ચલાવતા હતા દેવાંશીબેન, સ્ટુડિયો સ્ટુડિયો ફરીને જજ બની ગયા હતા. આને તમે અંદર કરો જ કરો, સજા કરો જ કરો. આવી સ્ત્રી હઠ લઈને બેસી ગયા હતા અને જુઓ બરબાદ કરી નાખ્યા બિચારાને. આ તો સારું, તો પણ આઠ મહિનાથી એના ઇન્વેસ્ટરો કોઈ પણ હલ્યા નથી. એ લોકોને તો ધન્યવાદ આપવા પડે, કારણ કે ભલ ભલભલા બેસી જાય ભાઈ આમાં તો. અત્યારે અડાનીને પણ બે દિવસ માટે પણ જેલ કરો ને, જો એના શું થાય છે, એના એના આખા જેટલા પણ ધંધા છે ને એ બધાની અણાઈ જાય. અને અહીંયા તો કોઈને કંઈ ફરક જ નથી પડતો. આટલું મોટું આઠ મહિના સુધી એની જિંદગી બરબાદ કરી નાખી અને દેવાંશીબેનને કોઈ ફરક નહીં પડતો. બે શરમ હજુ પણ એમ એક પણ વખત માફી નથી માગી. એમાં એ કેટલી આમ કેવી કેટલું કહેવાય, એનામાં કંઈ હૃદય જેવું છે કે નહીં, દિલ જેવું કંઈ છે નહીં? કોને ખબર આ હરામની કમાણી કરી કરીને આવા થઈ જતા હશે કે પહેલેથી જ આવા હતા એટલે આ લાઈનમાં આવ્યા, ભગવાન જાણે. ભગવાન બચાવે આવા લોકોથી પણ. કેટલાના જીવન બરબાદ કરી નાખ્યા બીઝેડમાં તો. અને જે ઓરિજિનલ હોય એમાં તો વિશેષજ્ઞો ચૂપ રહે. આપણને એમ થાય કે આ લોકો આટલી હદે જાય છે, આ લોકો કેવી રીતે ઊંઘી કેવી રીતે શકતા હશે આટલી બધી પાપની કમાણીમાં, ભગવાન જાણે. હવે ચાલો દોસ્તો, હાર્દિક શાહ એના ઇન્વેસ્ટરો એના ઇન્વેસ્ટરોને ખાસ આપણી તો વિનંતી છે કે થોડાક બીજા પણ આવા સેલિબ્રિટીઓને હાથે ઢહેડો તો કદાચ મીડિયામાં થોડુંક ઉછળે, થોડુંક આખી સિસ્ટમ જાગે. બાકી સિસ્ટમ અમુકને તો આવા બચાવતી હોય એવું બનતું નથી ને, ભગવાન જાણે. બાકી મીડિયામાં તો આ લોકોને બચાવવાવાળા બેઠા છે, એમના સમાજના ખરા ને, જાતિવાળી કીડા બધા. ભયંકર પટેલ સમાજ વિરુદ્ધ તો એટલું ઝેર ભરેલું છે ને જગદીશમાં અને આ લોકોમાં, દેવાંશીમાં ને એમાં ભયંકર. એટલે એ પોઈન્ટ તો મારે કે કહેવો જ પડે, આ લોકોનું નામ લઉં ત્યારે દર વખતે એ પોઈન્ટ તો કહેવો પડે.
કઈ રીતે એ લોકો નરેશ પટેલ એની વાહે પડી ગયા હતા. હવે પડો, આ જ્યાં કૌભાંડ ઓરિજિનલ હોય છે, જ્યાં ખરેખર કોકને તમારી મદદની જરૂર છે, ત્યાં આ લોકો કેમ ચૂપ હોય છે? એ પાપમાં ભાગીદાર તો નથી ને હાર્દિકના? આ જોવું જોઈએ જગદીશને, રોનકને, જેટલા પણ બની બેઠેલા ગુજરાતના પત્રકારોને થોડુંક ધ્યાન આપો. ચાલો દોસ્તો, બાકી તો એ લોકો ઇન્વેસ્ટરોને હવે ન્યાયપાલિકાને એ બધાથી ન્યાય મળે એની હવે રાહ જોશે બિચારા. પણ તમે લોકો તો બેનકાબ કરવા માટેનો મને મુદ્દો મળી ગયો એટલે આપણે વિડીયો બનાવ્યો. ચાલો દોસ્તો, રામ રામ.